સુરતમાં બંધક બનાવેલા પરિવારનું ફાયરની ટીમે રેસ્ક્યુ કર્યું. બુંદેલાવાડમાં રહેતા પરિવારને તસ્કરોએ રૂમમાં બંધ કરી દીધા હતા. મોડી રાત્રિએ ઘરમાં તસ્કરો ચોરી કરવાના આશયથી પ્રવેશ્યા. બેડરૂમમાં સૂતેલા પરિવારને તસ્કરોએ દરવાજો બંધ કરીને પૂરી દીધા. પરિવારને રૂમમાં બંધ કરી તસ્કરો ચોરી કરી ફરાર થઈ ગયા હતા. પરિવારજનો રૂમમાં ફસાયા હોવાની જાણ ફાયર વિભાગને કરવામાં આવી તો બાલ્કનીમાંથી દોરડા વડે બીજા માળે ઘરમાં ઉતરીને પરિવારજનોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. ફાયરની ટીમે દરવાજો ખોલીને સભ્યોને બહાર કાઢ્યા. પરિવારનું રેસ્ક્યુ કરાતા ખબર પડી કે ઘરમાં ચોરી થઈ હતી. વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા રાકેશ બ્રહ્મભટ્ટ. રાકેશ, જે આ ઘટના બની છે, શું વધુ વિગતો પ્રાપ્ત થઈ છે?
જી બિલકુલ, સુરત શહેરમાં જે તસ્કરોનો જે તરખાટ છે તે જોવા મળ્યો છે કે જ્યાં સુરતના ભાગળના બુંદેલાવાડ વિસ્તારમાં રહેતા પરિવારને રૂમમાં બંધક બનાવી અને ત્યારબાદ ઘરફોડ ચોરીની ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો. મોડી રાત્રિના સમય દરમિયાન આ ઘટના બની હતી, જ્યાં ઘરમાં તસ્કરો ચોરી કરવા માટે પ્રવેશ્યા હતા અને બેડરૂમમાં સુતેલા પરિવારને તસ્કરે દરવાજો બંધ કરી અને પૂરી નાખ્યા હતા. ત્યારબાદ દરવાજો બહારથી લોક કરી દેવામાં આવ્યો હતો. પરિવાર દ્વારા રૂમમાં ફસાયા હોવાની જાણ ફાયર વિભાગને કરવામાં આવી હતી અને ફાયરની ટીમ ત્રીજા માળની બાલ્કનીમાંથી દોરડા વડે બીજા માળે ઉતારી અને રેસ્ક્યુ કર્યા હતા. જોકે આ સમગ્ર જે ઘટના સામે આવી હતી તેને લઈને પોલીસ દ્વારા આ મામલે તાત્કાલિક ધોરણે ગુનો દાખલ કરી તપાસ શરૂ કરવામાં આવી છે. પરંતુ તસ્કરોની જે હિંમતને છે તે દાદ આપવી પડે, કારણ કે આ પ્રકારે પોલીસનો કોઈ પણ હાવ ન રહ્યો હોય તે પ્રકારે તસ્કરોએ ઘરફોડ ચોરીની ઘટનાને તો અંજામ આપ્યો છે, પરંતુ પરિવારને બંધ બેડરૂમની અંદર બંધક બનાવી અને ઘટનાને અંજામ આપ્યા હોવાની આ ચોંકાવનારી ઘટના સુરતમાં સામે આવી છે. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.